મિત્રો, આ વિડિયો તમને પસંદ આવે તો આ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સવાલ નંબર એક, કર્ક રેખા ભારતના કેટલા રાજ્યોમાંથી પસાર થાય છે? એ પાંચ રાજ્યોમાંથી, બી સાત રાજ્યોમાંથી, સી આઠ રાજ્યોમાંથી, ડી દસ રાજ્યોમાંથી. તમારો જવાબ છે સી આઠ રાજ્યોમાંથી. સવાલ નંબર બે, કયા દેશમાં લીલો સૂર્ય દેખાય છે? એ ચીનમાં, બી આઇસલેન્ડમાં, સી નોર્વેમાં, ડી કોંગોમાં. તમારો જવાબ છે સી નોર્વેમાં. સવાલ નંબર ત્રણ, સૌથી મોટું ઈંડું કયા પક્ષીનું હોય છે? એ કોયલ, બી પોપટ, સી મરઘી, ડી શાહમૃગ. તમારો જવાબ છે ડી શાહમૃગ. સવાલ નંબર ચાર, કયું પ્રાણી દૂધ અને ઈંડા બંને આપે છે? એ જીરાફ, બી સસલું, સી ઉંદર, ડી પ્લેટિપસ. તમારો જવાબ છે ડી પ્લેટિપસ. સવાલ નંબર પાંચ, વિવો કયા દેશની કંપની છે? એ ભારત, બી પાકિસ્તાન, સી ચીન, ડી શ્રીલંકા. તમારો જવાબ છે સી ચીન. સવાલ નંબર છ, કઈ ધાતુને છરી વડે કાપી શકાય? A iron, B steel, C sodium, D સોનું. તમારો જવાબ છે સી સોડિયમ. સવાલ નંબર સાત, એશિયા ખંડનો સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ કયો છે? એ ભારત, બી ઇન્ડોનેશિયા, સી ચીન, ડી પાકિસ્તાન. તમારો જવાબ છે સી ચીન. સવાલ નંબર આઠ, ભારતની સૌથી મોટી બેંક કઈ છે? A State Bank of India, B Allahabad Bank, C Punjab National Bank, D Bharatiya Reserve Bank. તમારો જવાબ છે ડી ભારતીય રિઝર્વ બેંક. સવાલ નંબર નવ, કયા પ્રાણીના દૂધમાં સૌથી વધુ પ્રોટીન હોય છે? એ ગાયનું, બી ભેંસનું, સી ઊંટનું, ડી ઘેટાનું.
તમારો જવાબ છે ડી ઘેટાનું. સવાલ નંબર દસ. ભારતની રાષ્ટ્રીય રમત કઈ છે? A cricket, B football, C hockey, D kabaddi. તમારો જવાબ છે સી હોકી. સવાલ નંબર બાર. સાસ બહુ મંદિર ક્યાં આવેલું છે? A Udaipur, B Jodhpur, C Assam, D Kerala. તમારો જવાબ છે એ ઉદયપુર. સવાલ નંબર તેર. કયા દેશના લોકો ભારતની મુલાકાત લઈ શકતા નથી? A Israel, B Pakistan, C Uttar Korea, D Saudi Arabia. તમારો જવાબ છે સી ઉત્તર કોરિયા. સવાલ નંબર ચૌદ. કયા દેશમાં સૌથી કડક કાયદો બનાવવામાં આવ્યો છે? A Bharat, B America, C Israel, D Saudi Arabia. તમારો જવાબ છે ડી સાઉદી અરેબિયા. સવાલ નંબર પંદર. કયા પ્રાણીના શરીરમાં સૌથી વધુ લોહી હોય છે? એ હાથી, બી ઊંટ, સી રીંછ, ડી હરણ. તમારો જવાબ છે એ હાથી. સવાલ નંબર સોળ. કયું ફૂલ છત્રીસ વર્ષમાં એકવાર ખીલે છે? એ ગુલાબ, બી કમળ, સી નાગપુષ્પા, ડી જાસ્મીન. તમારો જવાબ છે સી નાગપુષ્પા. સવાલ નંબર સત્તર. સ્વતંત્રતા પછી ભારતમાં સામાન્ય ચૂંટણીઓ ક્યારે શરૂ થઈ? એ ઓગણીસો સુડતાલીસમાં, બી ઓગણીસો બાવનમાં, સી ઓગણીસો સત્તાવનમાં, ડી ઓગણીસો બાસઠમાં.
તમારો જવાબ છે સી ઓગણીસો સત્તાવનમાં. સવાલ નંબર અઢાર. વિશ્વની સૌથી મોટી શાળા ક્યાં આવેલી છે? એ અમેરિકામાં, બી જર્મનીમાં, સી ઇંગ્લેન્ડમાં, ડી ભારતમાં. તમારો જવાબ છે ડી ભારતમાં. સવાલ નંબર ઓગણીસ. વાદળી ઈંડાં મૂકતી મરઘી કયા દેશમાં જોવા મળે છે? A Nigeria, B Tibet, C Egypt, D Chile. તમારો જવાબ છે ડી ચીલી. સવાલ નંબર વીસ. હુમાયુની કબર ક્યાં આવેલી છે? એ આગ્રામાં, બી દિલ્હીમાં, સી લાહોરમાં, ડી કાનપુરમાં. તમારો જવાબ છે બી દિલ્હીમાં.